બજરંગ દળની આજે સાંજે એક મિટિંગ છે, જેમાં આ બધું કેવી રીતે આપણે એનો વિરોધ કરવો, શાંતિપૂર્ણ કરવો કે સંઘર્ષપૂર્ણ કરવો, એની વિચારણા ચાલી રહી છે. આ 2-3 દિવસ આપણે અભ્યાસ કરી રહ્યા હતા કે ક્યાં શું આયોજન થઈ રહ્યું છે, કોનો એમાં એન્ટ્રી છે, ક્યાં કેટલી જગ્યાએ વિધર્મીઓ આવે છે, એનો અભ્યાસ હતો 2-3 દિવસ. હવે આજે એક્શન પ્લાન કરી અને આજે સરપ્રાઇઝ વિઝિટ 4-5 જગ્યાએ થવાની છે. નવરાત્રી માતાજીનો તહેવાર હોય તો તેમાં આપણી સંસ્કૃતિની ઝલક હોવી જોઈએ. જો એ ન હોય તો એ આપણી સંસ્કૃતિનો વિરોધ છે, આપણે એવું સમજી શકીએ. પણ લોકો જે અત્યારે તહેવારો જે ઉજવી રહ્યા છે, જે અત્યારના જે અર્વાચીન જે ગરબીના આયોજકો છે, અર્વાચીન ગરબીના, તો એ લોકો માહોલ એવો ઊભો કરે જાણે 31 ડિસેમ્બર હોય. આ માહોલ ન થવો જોઈએ, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ.
તો વડોદરાની અંદર બનેલા બે બનાવ, તેમાં એક પહેલા ગણપતિ પર ઈંડા અને બીજા નંબરમાં ગરબી પર, ત્યાં પણ ગરબી મંડપની હતો અને ગરબા મંડપની ઉપર પથ્થરમારો થયો. આજે કેટલાક અસામાજિક તત્વો પર્ટિક્યુલર લઘુમતી કોમમાંથી આવે છે અને તે તત્વોનું ઇન્ટેન્સ એક જ છે કે ક્યાં ને ક્યાં ને કોઈને કોઈ પ્રકારે ગુજરાતની અંદર કોમી વૈમનસ્ય ફેલાય. આવા તત્વોને ખરેખર કડક હાથે સરકારે કાર્યવાહી કરવી જોઈએ. પ્રજાએ પણ જાગૃત થવું પડે. હું તો લઘુમતી કોમના પરધર્મીઓને, મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે શોધીને બહાર કાઢો. હું કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે, પણ રાષ્ટ્ર મહાન છે એની ભાવનામાં કોમી વૈમનસ્ય ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા વિઘ્નો ઊભા કરવા એ ખોટી વાત છે. સમાજની અંદર તમારા જ્યારે તહેવાર હોય છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરીચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ. ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય? આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી. ફરી કહું કે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. ઘણી વખત મને હસવું આવતું હોય કે અશાંતધારાની માંગણી કરતા હોય. બહુલક પ્રજા આપણે છે, બહુલક પ્રજા સનાતનીઓ છે, તો અશાંતધારો તો એમણે માગવો જોઈએ, એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે. ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે. આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે. કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ, જ્યારે તહેવાર આવે ત્યારે, ગયા વર્ષે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રીના વિસ્તારની અંદર ગણપતિ પર કાંકરીચારો થયો હતો. આ વખતે જે જ્યાં જગ્યાએ ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો કાંકરીચારો થયો. અને ત્રીજો બનાવ આ દહેગામનો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગરથી. ને આવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે? ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે છે. 27 હમણાં પકડી લે, 27 હમણાં પકડી લે, 24 હમણાં પકડી લે, 24 હમણાં પકડી, પણ હુમલો કરનાર જે છે તે તત્વોને ઓળખવાની કોશિશ નથી કરતા. તેની પાછળના તત્વોને ઓળખવા પડશે, નહીં તો આવું બનતું જ રહેશે. એટલે હું કહું કે કડક હાથે કાર્યવાહી લેવી જ પડશે.
પહેલાં તો નવરાત્રિની સૌને શુભકામના. ગઈકાલનો નીલ સિટી ક્લબનો એક વિડીયો અમારા ધ્યાન ઉપર આવ્યો છે કે નવરાત્રિના રાસોત્સવની જગ્યાએ 31 ડિસેમ્બરની પાર્ટી ઉજવાતી હોય એવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થાય છે. તો આપના માધ્યમથી જે ગૃહમંત્રીએ જાહેરાત કરી હતી કે ભક્તિમય ગરબા સિવાય બીજા ગીતો, ફિલ્મી ગીતો વગાડવા નહીં, લોકોની લાગણી દુભાય એવું કોઈ કાર્યક્રમ કરવો નહીં, તો એનું સરેઆમ ઉલ્લંઘન નીલ સિટી ક્લબવાળા કરતા હોય એવું લાગી રહ્યું છે. તો આપના માધ્યમથી હું નીલ સિટી ક્લબના આયોજકોને પણ ચેતવણી આપું છું કે ગયા વર્ષે જે શકીરાનું ગીત વગાડ્યું અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પછી માફી માંગવી પડી હતી, તો એવું કોઈ પણ ગેરકાનૂની કૃત્ય ન કરે કે હિન્દુ સમાજની લાગણી દુભાય. રાસોત્સવના નામે પરમિશન લીધી છે તો માતાજીના ગરબા વગાડી એની ઉપર જ લોકોને રાસ લેવડાવે અને યુવાધનને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે. આવી વ્યવસ્થા કરવી હોય તો 31 ડિસેમ્બરની પાર્ટી કરે ત્યારે ભલે વગાડતા અને જે વગાડતા વગાડવા હોય ગીત. અને આજે અમે પોલીસમાં પણ આ બાબતે રજૂઆત કરીને પોલીસ કમિશનરને મળીને પણ ફરિયાદ દાખલ કરવા માટે કહેવાના છે.